તો ગાઈસ, અમારો તો ગેસ પતિ બંધ થઈ ગયો, લાઈન બંધ થઈ ગઈ. હો, તો ગાઈસ, અહીંયા તો હું લાકડો આગો પાસો કરી રહી હું. મેં દેવતા હરગાઈ રહી, દાદી આ ચોથો રોટલો કાંઈ અને પાંચમો રોટલો બનાવો બનાય.
તેવું થઈ ગયું. હા.
હારું દાદી, લાકડો હિતે હળગાવા થાય ના હોય તો ચાલ જઈએ જવાનું.
એ કિંજલ તો શાક સમારી રહી છે, ફોન પર વાત કરી રહી છે કાજલબેન જોડે. નહીં રહી છે શાક સમારેલું. આમ તો બા કે એ નહીં બે કિંજલ, તમે બે.
ચલો, ચાલ નાખી કર્યો. એ આવ્યો gas.
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. સવાર સવારમાં ગાઈઝ હું તો આવી ગયો છું ધાબા ઉપર, કારણ કે વીડિયો અપલોડ કરવા મૂક્યો છે ફોનનો. અને આટાઈ મારી લઈએ, પછી જઈએ નીચે, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. ગાઈઝ, નવ વાગ્યા છે પણ તડકો હજી અડતો નહીં એટલો બધો, વાયરો બહુ હોય ને તે. તો ચલો ગાઈઝ, જઈએ નીચે અને બધાને કહી દઈએ ગુડ મોર્નિંગ નીચે જઈને. તો ગાઈઝ, દાદી તો સવાર સવારમાં નાસ્તો કરવા બેઠા. ગુડ મોર્નિંગ દાદી.
ગુડ મોર્નિંગ.
સ્વેટર બેટર પહેરો, ઠંડી નહીં હોતી?
ધોવાના છે બેટા.
હા, અત્યારે નાખ્યું.
હવે કેટલા દાડા બાળે ધોવાતું નથી.
નવ વાગ્યા પણ આમ
કિંજલ મારા ઉઠાણ કિંજલ બે છે નહીં કરવું કે આખો દાડો કે મોદો પડો.
તાણ બેનમરણ મોદો પડે. તો ગાઈસ, કિંજલ તો આવી જશે કપડાં ધોવા માટે. Good morning.
Good morning, જય માતાજી.
કપડાં બપડા અડધા તો ધોઈને છે, પટાઈ દીધો નહીં કઈ? હા, હમ
આટલો બાકી છે હવે છેલ્લો.
હમ થોડો જ બાકી નહીં હવે. તો ગાઈસ, હું એ નહીં નાખું અને પછી ચા પાણી કરીએ જાની.
લાવો એ કપડો તો
હા,
ટી શર્ટ ને લાવ
ટી શર્ટ નાઇટી ધોવાની છે. તો ગાઈઝ, હું તો નાઈન ફ્રેશ થઈ ગયો અને ચલો જઉં છું પાછું ધાબા પર. ફોન મારો ધાબા પર પડે તો લઈ આવીએ. તો ગાઈઝ, હું તો નીચે આવી ગયો અને અંકિત બેઠો છે નાસ્તો કરવા માટે. Ankit, good morning.
Good morning.
તો ગાઈઝ, દાદી બી શાકભાજી લઈને બેસી ગયા છે સવાર સવારમાં, ગાજરનો, લસણનો એવું બધું. અત્યારે આવું શાક બનશે લાગે બપોરે. તો ગાઈઝ, કિંજલ તો આવી જશે ઘરમાં, બધું કામ બામ પાલીને અને નાસ્તો કરવા બેઠી છે. હું એના જોડે નાસ્તો કરવા બેઠો, એના જોડે બેસવું પડે, નકર હું નાસ્તો કરતી નહીં સવારે.
કરું હું કરી હુઈ જઈ નહીં કરતી.
તો કરતી નહીં, માથું બાથું ઓળાઈ દે, બસ વ્યવસ્થિત કરી નાખો.
ઓરાય તું કાલે પણ ટુકડા બાલશે તેવા નીકળી જઈ, શું કરવા?
હમ ચટા દે ગુંદરથી.
હા,
ચલો ગાઈસ, નાસ્તો વાસ્તો કરી લઈએ. આજથી મારે નોકરી જવાનું છે સાડા નવ તો વાગ્યે. તો ચલો, તો ગાઈસ, અમે તો નાસ્તો બાસ્તો કરી લીધો અને કિંજલ આવી જશે નીચે. શું કરી રહી ગેસ ઉપર? બાટી ગરમ કરી રહી ગેસ ઉપર.
તેલ ગરમ કરું તેલ.
માથામાં નાખવા પછી માથું આ રીતે ચોટી પડશે.
બળ બળતી ના. આવો ગેસ બંધ કર્યો.
હવે
હવે દાદી હજી શાક સમારી રહેશે. ગાજર ફ્રાય છે, હવે ગાજર સમારવા. તો આજ હું તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે ને જવું છે નોકરી, નીકળવું છે. કિંજલે તૈયાર થઈ ગઈ. કિંજલ જશે રોધવા ત્યાં ચાલ, અને હું જઉં છું નોકરી. એ રૂમાલ કિંજલ નીચે મૂકવાના, મને આમ મૂકી દે થોડો નહીં. તો ચલો ગાઈસ, હું તો જઉં નોકરી. કિંજલ થેલા બેલા પેક કરી દેજો. એક, બે, ત્રણ, ચાર.
ગાઈસ, અમે તો નીચે આવી જાય. દાદી અહીંયા શાક સમારી રહ્યા છે ને હવે આ જઈશું નોકરી. ચંપલ હોગી રહ્યા છે, ટીવાલ લઈને જશે. ચલો, આ સમારવા મળવાની આ ડુંગળી સમારવાની છે.
ના.
તો આપણે હેડે નોકરી. કુત્તા રજા આયા, કુત્તા રજા આવજો. તો ગાઈસ, અહીંયા તો મેં શાક વઘારી દીધું, શાક બનાવી દીધું, બે શાક બનાવી દીધું. અહીંયા બી થાય હવે અને અહીંયા બી થાય. આ મોરું અને તીખું અને આ ઘઉંનો લોટ. ત્યાં સામે ટ્રેન જાય જ્યાં. ચલો, ત્યાં લોટ બાંધી નાખીએ, શાક થાય ત્યાં સુધી બાંધી નાખીએ. તો ગાઈસ, એક શાક તો થઈ ગયું, બીજું શાક બી થવાનું બાકી હતું. ગેસ પતી ગયો, ખાલી થઈ ગયો. ગેસની લાઈન ખાલી થઈ ગઈ, ચાલુ નહીં થતું. અને લોટ બાંધીને અહીંયા મૂક્યો, રોટલી બનાવવા બાકી. હવે શું કરશું? ગેસ ચાલુ નહીં થતો, હવે ગેસની લાઈન બંધ થઈ ગઈ. ચલો, ત્યાં કોક ઉપાય અંકિતભાઈને બોલાવીએ, અંકિતભાઈ કોક કરી આવે તાનો. તો ગાઈસ, અમારો તો ગેસ પતી બંધ થઈ ગયો, લાઈન બંધ થઈ ગઈ. હા, તો શાક મૂકીશ, ચૂલો હળગાઈ ચૂલા ઉપર મૂકી. દાદીએ છે બેઠા, દેવતા હળગા બેઠે. થોડું કાચું હતું તે. અને અહીંયા ઢોલ વાગી રહ્યું લગન. દાદી હોય જવું ખાવા? ગેસની લાઈન બંધ થઈ ગઈ હતો.
રોટલી બનાવવાની હોય તે હવે દાદી સાઈડમાં ચૂલો હળગાવી તમે બનાવીએ. તો ગાઈસ, ગેસની લાઈટ તો જતી રહેશે, તો શાક બહાર મૂક્યું અને હવે બાજરીના રોટલા બહાર બનાવવાના છે. તે દાદી બાજરીના રોટલા બનાવવા બેઠા એ બહાર, અને આ લોટ તો અહીંયા ઢકીને મૂક્યો. ચલો તાન બહાર જઈએ. દાદી આજ તો આજ તો દાદી રોટલા બનાવશે બાજરીના. મને ફાવતા નહીં કે હું બનાવો. તો કઈશ ડબલ મેઠું ને એ બધું તો લઈ લીધું, તારે તો લેવા પાછું આવવું પડશે. દાદી બાજરીના રોટલા બનાવવા બેસી ગયા છે બહાર અને એ બાજુમાં ઢોલ વાગી રહ્યો છે. શાક થઈ ગયું. તાવે તો લેતા ગયા હતા ને રોટલા કરવા. શાકનો ચમચો, શાક પીછવાનું. લાઈન પતી જઈ હતી. વખોઈ વખો વખોઈ વખો. તો ગાઈસ, શાક તો થઈ ગયું હોય. જો હું લઈને હેડી અંદર. દાદી તો બેઠા છે રોટલા બનાવવા. મેઠું બેઠું ચાખી નાખી દઈએ તાનું. મસ્ત થઈ ગયું. તો ગાઈસ, અહીંયા તો જો દેવતા હરકી રહે, પણ ભગવાન દાદી રોટલા બનાવી રહે. મસ્ત દાદી બનાવી રોટલો. તો ગાઈસ, અહીંયા તો હું લાકડો આગો પાસો કરી રહી હું. મેં દેવતા હરગાઈ રહી. દાદી આ ચોથો રોટલો કાંઈ અને પાંચમો રોટલો બનાવો. ચાર બનાવ્યા, મસ્ત બનાવ્યા દાદીની રોટલા. તો ચૂલાના રોટલા દુવારો હોમ જાય ને તે ફાવતું નહીં.
ડોશી બાપડે શેના કરશે રોટલા? ગેસ નહીં તો.
કયો?
પાડી એટલે મને ખબર પડી એટલે તો.
હા, એટલે તમે ઘેર આવ્યું.
ઓહો, તો ફેર ડોશી કે તાર મારે બાયડીઓ શું કરશે કે બોલો ઘેર તાર મારા તો કીધું શું કરશે?
તો રોટલા લઈને તો હું અંદર હેડી, દાદીને બનાવે. એ હા, ચલો એ મૂકી દઈએ અને થાળી લઈ જવાની હ. પછી જોઈએ ટિફિન કેટલા મોકલવાનું, પછી રોટલા બનાવ ખબર પડે. તો ગાઈસ, દાદીને તો ચાર રોટલા બનાવ્યા, પાંચમું બનાવી રહી છે. પાંચ છ બનાવવાના રોટલા અને અહીંયા હું ઘઉંની રોટલી બનાવું છું મિત્રો માટે બનાવીને પછી બહાર લેજો મિત્રોને ખાવા. તો ગાઈસ, રોટલી તો ચાર બનાવી. ચાર છે દાદી? ચાર દાદી, દાદી ચાર રોટલી.
હા, બહુ થઈ ગઈ.
મૈત્રો સ્કૂલમાંથી આવી ગયો, સ્કૂલમાં ગેસ રોટલા તો બની ગયા અને હવે રોટલી મિત્રો માટે થોડું બસ શેકવાની હે, ખાલી બનાવીને લઈને આવી. ચલો તાના બધું લઈ જઈએ ડબ્બાને બબાના અંદર. ચાલો તા લઈ જઈએ બધું. રોટલી બી બનાવી દીધી. ચલો તાના હવે જઈએ, જમી લઈએ તાનો. તો જમવાનું તો નીકાળી દીધું ને ચલો તાને જમી લઈએ. ખાવું નહીં એ છોકરા?
નહીં ખાવ.
ચકન જવાનું હોય તો ગઈ તા તો નોકરીથી આવી ગયા.
ખાધું?
ખાધું, ખાઈને બહાર બેઠી થઈ ગયા.
કેમ બહાર બેઠી હતી?
તને શું કરું?
તારું ખાતી
હા, ઠંડુ ઠંડુ.
નહીં, તું તુને ખાના ખાયા? ખાધું ભાઈ?
ના.
નહીં ખાધું?
ખાધું ખાધું, થોડું ખાધું.
તો કેમ ના પાડો? તો ચલો ગાઈસ, હું તો જમવા બેસી જાઉં. કિંજલે જમવાનું કાઢી દીધું, ખાધું તે નહીં?
ખાધા.
દાદી બે જહડા તમે.
ખાધું છે અંગીતાએ અંગીતાએ ચો.
અંકિત ખા બેઠો. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ અમે દાદી બંને જણા. દાદી બે ગયા, કિંજલ તો ખાધું. અને શાંતિ રાખ લ્યા બકરી. તો ગાઈસ, મોહન દાદી બંને જણા જમી રહ્યા અને કિંજલ પોતું કરી રહી છે.
પંખો ચાલુ કરો.
કરતી. તો ગાઈસ, કિંજલ તો પોતું મારી રહી છે. દાદી બાર જા. હમ દાદી બાર જા.
હા. હો, દાદી એમના બેન પડે જોડે બેસવા.
એવું.
હા.
અને આ ગાંડું રમી રહ્યો છે. દાદી જ્યાં બેસવા માટે. તો ચલો ગાઈસ, હું તો નીકળું. પપ્પાને ટિફિન ના લઈને પાછું જવાનું છે પાછું નોકરી. કિંજલ આરામ કરો તમે. હમ હું જાઉં.
ઓકે.
તેવું થઈ ગયું.
શું થઈ ગયું?
હા.
ફફર ફરફર કરો. અમુક મારે તો નહીં પહેરવા દેતી કોઈને. અહીં આવી. અમુક વાર તે વખત નહીં કોઈને પહેરવા દેતી, ઘરમાં પોતું મારતી હોય ત્યારે.
હમ હાલો.
ટીવી નું કરો ને.
તો ગાઈસ, કિંજલ તો રોટલા બધી રહી છે, ટિફિન બધી રહી છે, રોટલા બધી રહી એટલે ટિફિન ભરી રહી છે. થેલી જો મેલી મૂકી દીધી મેં. લે.
આ તો રોટલા ખૂટશે કે વધશે?
શી ખબર.
ભરી ગમે તે ત્રણ મેં ક્યાં નહીં કરતો હતો.
બસ ચાલશે. પેલી ટિફિનમાં કોઈ દોડાયું નહીં ને?
ના. તો જમીન તો હેડે ટિફિન આલવા. ટિફિન આલીને પછી જશે નોકરી. બંને ભાઈઓ હેડે બજાર. બજારથી જશે.
તો ઉપર તો હું આવી આવીને તો કપડાં લઈને આવી, કપડાં જેવું ભરવા નહીં, બધા ઠેલા ભરવા નહીં. તો ચલો ત્યાં ઠેલું બેલું ભરીએ, પેક કરી મૂકીએ, જે ઘરે લઈ જવાના હોય એ, બીજા બધા અહીંયા. તો ગાઈસ, અહીંયા તો મેં બધું કાઢી હતું અને અડધું તો મૂકી દીધું. ઠેલા બે પેક કર્યા, કરી મૂક્યા, અલગ અલગ કર્યા કપડો બધો. અને ટ્રોલી બેગમાંથી બી અડધો સામાન કાઢી, અડધો મમ્મી કહ્યો, અડધો મમ્મી કહ્યો, અડધો મમ્મી કહ્યો, બધું અલગ અલગ કરીને બધું મૂક્યું હો. બે વાગે તો ચલો તને મૂકી દઈએ બધું. તો ગસ ત્યાં ત્યાં ઠેલા પેક કરી દીધા, ટ્રોલી બેગ ટ્રોલી બેગ બી મૂકી દીધી. ચલો તને હવે આરામ કરીએ થોડી વાર. અઢી વાગે, અઢી બે નડાથી. તો ચલો તને હવે આરામ કરીએ થોડી વાર. તો ગાઈસ, હું તો નીચે આવી અને અહીંયા આવીને તો શરબત બનાવવા માંડીશ, મહેમાન આવ્યા છે એમના માટે. તો ચલો તને શરબત બનાવી દઈએ, ફળ નાખી ઓગાળીએ લીંબુ લીંબુનો શરબત બનાવવાનો. ગેસ તો જો આવ્યું નહીં. શરબત બનાવું, શરબત બનાવું છું. ના, શરબત બનાવું. ના બનાવ્યું. ચલો ત્યાં શરબત બનાવી દઈએ મહેમાન આવ્યા છે એમના માટે. તો ગાઈસ, અહીંયા તો શરબત મેં તૈયાર કરી નાખ્યો અને હવે આપવા જતા શરમ આવશે. તો ગાઈસ, શરબત તો આલીને આવી અને બધું રસોડું બધું સાફ કરી, આલો બાલો ધોઈ નાખ. તો ગાઈસ, મહેમાન તો જતા રહ્યા અને હવે બનાવીએ છે ચા. ગેસ તો જો આવ્યો નથી. ચલો તને ચા બાદ દાદી દાદી દેવતા હરકા હું તે કામ મૂકે. અને અહીંયા ચો ચરીને ચરીને કૂદકા મારી મારી કાર્ટૂન જોવો હો. ચલો તને દાદી દેવતા હરગાવ હું ત્યાં જઈ તપેલી મૂકી, ચા ને નાખીને નાખી, બધું મિક્સ કરી દાદી દેવતા હરગાઈ જાય. હારું દાદી, લાકડો હીતે હરગાવા થાય ના હોય તો ચાલ જઈએ જવાનું. તકન લગન તો કેવો અવાજ આવી રહ્યો. તો ચલો તાનો પાલું આદુ તેનો તેની આદુ હંસી ને બધું લઈ જઈએ. તાનો ચા બનાવી રહી. અહીં ખોડામાં ભૂલી જાય.
તો બસ દાદી તો ચા લઈને આયા ઉખાડી. દાદી તો ચા લઈને આયા. દાદી ચાનો રોટલો કર્યો. મેં તો આખો દિવસ કટન જોજો કરો દોરીમાં. ચલો તાન ચા પી લઈએ. તો ચા બા તો પી લીધી. પી તો હું કપડાં લઈને આવી વાળવા માટે, કપડાં વાળવા માટે અહીંયા ઢગલો કર્યો. ચલો તનો વાળ દઈએ કપડાં. પછી મારા મારે જે ઉપર લીધું બીજાના અહીંયા મેકું. તો ગાઈસ, અહીંયા તો હું શાક સમારવા બેઠી હું, કુબી લઈને બેઠી હું. ખબર નહીં એનું બનાવવાનું છે, પણ મને જે હાથમાં આવી તે લઈને બેઠી હું. ચલો તને કુબી સમાર લઈએ. દાદી તો તે એમના બેનપણીઓ જોડે બેઠા હી. ચલો તને સમાર દઈએ. મૈત્ર તેઓ કાઢીને જોઈ રહ્યો.
તો આજ હું તો નોકરીથી ઘરે આવી ગયો અને <clears throat> મિત્ર તો ટીવી જોઈ રહ્યો છે બેઠો બેઠો. એ મંડામથી આંગળી હટ. કિંજલભાઈ બેઠી છે, શાક સમારી રહી હાનું. એ કિંજલ તો શાક સમારી રહી છે, ફોન પર વાત કરી રહી છે કાજલબેન જોડે.
તો ગાઈસ, મેં તો શાકભાગ તો સમારી દીધું ને અહીંયા દાદી વટાણા પેલા એ સાફ કરી રહી, ફોલી મૂક્યા હતા અને કુબી કાપી મૂકી. હજી તો ગેસ આવી નહીં અને આ ખાંસી થઈ જાય, ખાંસી. ચાંગા રાંધવાનું હોય કા?
લાઇટર લાવજે.
ગેસનો બાટલો આવી ગયો ત્યાં ચાલુ થઈ ગયો.
અરે એ
નહીં થઈ. આ ગેસ પતી ગયો કુ.
આ એટલે બહુ હતો નહીં.
એ હરગ્યો, એ હરગ્યો, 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 હરગ્યો.
બનાવી દે જે બનાવે ગાય ગાય.
અજવાર અજવાર.
અજવાળ અજવાળ વધી ના. કિંજલ તો અહીંયા કામ કરી રહી છે. આજે તો અમારો ગેસ આવ્યો નહીં, તે હજી બધું પ્રોસેસમાં છે ને આજ બાટલો બહાર કાઢ્યો, તો આ તો બહાર રંધાશે અમારે ભાઈ પોણામ. દાંતીએ તપેલું મેં દીધું હોય, ગેસ બેસ ચાલુ કરી બધું લાવી દીધું છે બહાર. પાટલી બાટલી લઈને બે દાદી પેલી રહી જો. કિંજલ શાકભાજી લઈને આવી રહી છે, શાક સમારેલું. આમ તો બાર બાર નોશી આ ફરજો હજી.
ચો ચો નાખી કીર્યો.
તો ગાઈસ, સિંદુરી ચીડી આવી છે ભાઈ, તે ઓન કઈડે એના પહેલા હું હાવણી મારીને બહાર જવા દઉં.
લાવ વંગાળું.
દોણા પહેલા નાખવો પડે. ઊભી થઈ
જોજે હો, ચીડીઓ ચડો ના.
ગાઢું જતું રહે તાડવા
ટાટવાય
એટલે તાડવા છે ને એટલે જતું રહે.
ચીડીઓ ટાટવાતી છે. તો દાદીને કિંજલ બે જણા તો રોધવા બેસી ગયા છે. આજે તો બહાર ખાવાનું બનશે અમારે. તો ગાઈસ, હું તો બેસી ગયો છું બહાર દાદીની એમના જોડે. મારની બે હોય માર તો
હાલો ના હાલો.
કે એ નહીં બે કિંજલ, તમે બે.
એટલે તમે
તો ગાઈસ, કિંજલ શાક બનાવવા માંડી. કિંજલ, કીડીઓ છે તે હો, જોજે. તો ગાઈસ, કિંજલ તો જમવાનું બનાવી રહી છે, એટલે તપેલામાં શાક રેડી થવાની તૈયારી છે અને ચાખી રહી છે હવે.
મેઠું કમ.
તું મેઠું નાખ નાખ ના કરે, કમ કમ કરીને તે ખારું ઋણ કરે.
કોઈ દિવસ ખારું બને મારું?
હવે હવે એક દાડ તારા ઘેર ખવડાવી દઉં મને ખારું.
હા, એ તો કુબીનું કતેક બનાવી તો નહીં હોય ખારું.
હા, તે કોબીનું શાક ખારું ખવડાવે, એટલે હું કહું આજે કે તું ધ્યાન રાખ.
ના ખવડાવું કુબી રોજ રોજ ના હોય, એ તો કોઈક દિવસ જ દિવાળી હોય.
કોઈક દિવસ ના આવે. કિંજલ તો બાંધે છે લોટ. આજે તો સાડા છ વાગ્યા અને કિંજલે લોટ બોટ બાંધીને તૈયાર કરી નાખ્યો નહીં.
લોટો બંધ તો પડો તો ગેસ ના આવે તો
હમ થઈ જશે હમણાં.
એ જશે.
હો, તો કાંઈ ગેસનો બાટલો ઘરમાં લઈ જઈએ. રોટલી કરવાની હા, પણ હવે
ના, એ હું લઈ જાઉં લજે.
કિંજલ પાછા મોડા કરવાની હે ને, ખોટી ઠંડીની ઠરશે બહાર.
ગમો બાટલો.
શું કેવું દાદી? નહીં, બહાર ઠંડી લાગશે એના કરતાં ઘરમાં બનાવો.
એ તો હું કહું છું ને.
દાદી જોરદાર લાગે જો, લાઈટ આવે ને તે.
આ તો પેલા મિતાનો.
એટલે ફિટ કરવાના આવે તો એના લીધે આમ.
હા, પણ આપણે ટેમ્પરરી બાટલો ભરાયો, તારે ઓઢણું બળે ના જો.
સારું, હેડો હેડો હેડો,
તો ચલો કઈ લઈ લઈએ બાટલો ને બધું અંદર. ગેસ થોડો જ છો, રોટલી ફટાફટ બનાવી દેજો, નકર આ એ નહીં રહો.
ફટાફટ તો જ બનો.
તો કઈ સગડી તો ઉપર લઈ દીધી અહીંયા. હવે ભાઈ પસરીને બેઠી બેઠી કિંજલ રોટલી કરશે. હા, તો ચલો કઈ હું તો દિયાબત્તી કરી નાખું માતાજીના. હા, તું દિયાબત્તી કરી ભાઈ? નહીં કરી? મારવા આવ્યો તમે? તો ગાઈઝ, મૈત્ર તો હોમવર્ક કરવા બેસી ગયો.
પણ જો આગળ કર્યું.
દાદી એને શીખવાડી રહ્યા, દાદી મૈત્રને શીખવાડી રહ્યા.
હાય.
કિંજલ નવરીથી બેઠી.
આ પોટેટોનું સ્પેલિંગ.
તો ચલો ગાઈઝ, મારે જવું છે બજારમાં.
જીગાભાઈ પૂછી લે.
શું થયું લે?
જીગાભાઈ, પોટેટોનું સ્પેલિંગ.
પોટેટો બટાકા.
પોટેટોનું સ્પેલિંગ ઇંગ્લિશમાં.
પોટેટો એટલે બટાકા.
તું ક્યાં ને ભાઈ?
તો ચલો ગાઈઝ, જવું છે મારા બજારમાં.
તો ગાઈસ, વાગ્યા છે સાડા સાત ને ચલો તને હવે રોટલી બનાવી દઈએ બહાર ગેસ ઉપર. બહાર ગેસ ઉપર હજુ તો આવ્યો નથી ગેસ. એ આવ્યો ગેસ. હા
યસ, આયો.
હા,
ચાલો પછી.
ચલો તને ગેસ તો આવી ગયો. તને અહીંયા રોટલી બનાવી દઈએ. હવે ગેસ આવી ગયો, હવે ચિંતા નથી રોટલી બનાવવાની. તો ગેસ રોટલી બોટલી તો બનાવી દીધી અને એ ઢોકી મૂકી રોટલી બનાવી. ચલો તને ઉપર જઈએ થોડી વાર.
બેસી.
તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા પપ્પાને લઈને. દાદી ખાધું.
ના.
હવે ગેસ આવી ગયો ને?
હવે હારું ખાવાની ઈચ્છા ઓછી લાગે.
ચમ, ગેસ નતો એટલો?
નહીં, ગેસે નહીં છે મને.
ગેસ થયો નહીં?
બપોરે આપણે બેને હાથે ખાધું.
નહીં, ગેસ આવ્યો નતો એમ કહું. તો ગાઈસ, પપ્પાને તો લઈને ઘરે આવી ગયા, તો જમવાનું આવી ગયું. ચલો જમી લઈએ હવે.
દાદીને તો હમણાં મીતુ કહેતો.
હમ શું કહેતો?
પાગલ.
પાગલ કહેતો હતો કે દાદી પાગલ.
એમ નહીં, મેં તો દાદીને દાદીને એ મમ્માએ કોઈક બીજું કીધું, દાદી તું ના,
એટલે મેં એમ કીધું કે મેં તો એપલનું સ્પેલિંગ બોલતા, દાદી કે એપલ તો પડી પણ ખાતો નહીં જોરાવો.
એટલે પછી દાદી પાગલ જ કે
તો કઈ પપ્પા તો જમવા બેસી ગયા, દાદી વિચારી રહ્યા છે ખાવાનું નહીં. દાદી શાક બનાવ્યું તમે તમે બનાવ્યું રોજ શાક છે કોબીનું.
હજુ એક બીજું ખાવું જોઈશે.
તો ગાઈસ, કે ચલો જમવાનું કાઢી રહી છે બંને જમવાનું. ચાલો તો જમવાનું કાઢી દીધું, કોબીનું શાક, રોટલી ને દહીં.
નાખો.
ના બસ. તો ચલો ગાઈસ, જમી લઈએ, ભૂખ લાગી છે. હું બી જમી લઉં.
બાપાની અડધું
તો ગાઈસ, પપ્પા ને દાદી ને બધા તો જમી બેઠા હો ને ટીવી જોઈ રહ્યા, ઊંઘવાનું કરી રહ્યા.
ચૂલા બે ચૂલા હળગાયા ખાના.
અંકિત આવ્યો
ફોન કર નહીં.
નહીં આવ્યો?
અને સંજય ફોન કરના.
તો ચલો ગાઈસ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. પપ્પા ગુડ નાઇટ, દાદી ગુડ નાઇટ.
ગુડ નાઇટ બેટા.
Good night.
તો ગાઈસ, મુન કિંજલ તો કંઈ ના રૂમમાં બેઠા છીએ ને લાઈવ થયા ઇન્સ્ટાગ્રામમાં. બંને જણા બેઠા હતા અને વાતો કરી ગયા કરી ગયા કરી ગયા તે કેટલા વાગી ગયા? નકા અગિયાર ને ચોપન થઈ ગઈ, અગિયાર ને ચોપન થઈ ગઈ.
ઓહો, આટલા વાગ્યા?
ગાઈસ, વાતો કરતા કરતા બે જણા બેઠા બેઠા વાતો કરી રહી ગઈ. કપડાં હુકાઈ જાય કિંજલ બધો?
હા, આ લાઈન બધા.
હવે નવો કપડો બધો થેલામાં ભરી દે ભાઈ, કાલે સવારે
આમાં તમારો ને આમાં મારો.
ભાગડા પાડી દીધા.
નતો હમાતો આમાં, મેં કહ્યું પણ નતો હમાતો, તે પછી તમારો તમારો અલગ રાખ્યો.
હાર હેડો.
મને હોત હાથમાં હોત તમારે.
ચલો ગાઈસ, આપણા વિડીયોનો અહીંયા કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકીનું કિંજલ બોલશી.
તો ગાઈઝ, તમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye, good night, જય માતાજી, જય દ્વારકાધીશ.